વૃશ્ચિક રાશિની સૌથી મોટી ભવિષ્યવાણી. મિત્રો, સમયનું પૈડું હવે એક નવી દિશામાં ફરવાની તૈયારી કરી ચૂક્યું છે. સમય ધારાઓના આ પરિવર્તનને જ્યોતિષમાં આપણે સીધેસીધું શનિદેવના બદલાવ સાથે જોડીએ છીએ અને હવે શનિદેવ પોતાની ઉલટી ચાલ એટલે કે વક્રી અવસ્થાને છોડીને સીધી ગતિ એટલે કે માર્ગી અવસ્થામાં પ્રવેશ કરવાના છે. આ એ જ તે બ્રહ્માંડીય ન્યાયાધીશ છે જે હવે પોતાના નિર્ણયો સુણાવવાની સ્થિતિમાં ઊભા છે. ચાલો વાતની શરૂઆત બિલકુલ આરંભથી કરીએ, જેથી દરેક વાત તમને સાફ સાફ સમજાય. અને હા, એક તારીખ મનમાં નોંધી લો, વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આવનારા દિવસોમાં આ તારીખ તમારું ખાસ ધ્યાન ખેંચશે. હવે સૌથી મહત્વની વાત, તમારી પોતાની વૃશ્ચિક રાશિ માટે શનિદેવે પંચમ ભાવમાં જે પ્રવેશ કર્યો હતો તે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી અસરમાં છે. એ જ પંચમ ભાવમાં શનિનું આ ગોચર હવે આગળ જઈને ગંભીર પરિણામો અને મહત્વપૂર્ણ પરિવર્તનો આપનારું છે. હવે કેટલાક સમય સુધી ઘટનાઓ એમ જ આગળ વધતી રહી અને પછી એક ખાસ તારીખ આવે છે, તેર જુલાઈ બે હજાર પચીસ, જે દિવસે શનિદેવ ફરીથી પોતાની ઉલટી ચાલ એટલે કે વક્રી ગતિ પર પાછા ફરે છે. આ મુહૂર્તને આપણે એમ સમજીએ કે પ્રભુ પોતાના કર્મપત્રની ઉલટી ગણતરી શરૂ કરી રહ્યા છે. એ જ તે ક્ષણ હોય છે જ્યારે શનિ આપણા કરેલા કર્મોની જાતજાતની તપાસ કરે છે. એક રીતે આપણા કર્મોનું ઓડિટ ચાલુ થઈ જાય છે અને જે પરિણામો સામે આવશે તે તે પરિણામોનું મજબૂત પ્રતિબિંબ હશે જે શનિએ છેલ્લા લગભગ ચાર મહિના એટલે કે લગભગ એકસો અઠ્યાવીસ દિવસમાં એકઠા કર્યા છે. એ જ તે ન્યાયાધીશ છે જે કોઈ બહેકાવાથી કે બહાનાથી પ્રભાવિત નથી થતા, ના કોઈ વરદાનની લાલસાથી, ના કોઈ પ્રલોભનથી બદલાતા. આ ફક્ત ઠોસ તથ્યો અને પુરાવા જોઈને જ પોતાનો નિર્ણય સુણાવે છે. હવે ધ્યાનથી સમજો તે નિર્ણયનું સ્વરૂપ તમારા પર કેવી અસર કરશે, આ જાણવું અત્યંત જરૂરી છે. પણ આગળ વધતા પહેલા દિલથી કોમેન્ટમાં જય શનિદેવનો જયકારો લગાવો અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, જેથી આવનારી મહત્વની માહિતી તમારા સુધી સૌથી પહેલા પહોંચે. શનિના માર્ગી થતાં જ વૃશ્ચિક રાશિનું ભાગ્ય ઝડપથી કર્મનો મોટો નિર્ણય શરૂ. તમારા પંચમ ભાવમાં શનિદેવ વિરાજમાન છે.
જો મનમાં ઉઠતી બેચેની પહેલા કરતા ત્રણ ગણી તીવ્ર લાગતી હતી તો તેનું મુખ્ય કારણ શનિની વક્રી અવસ્થા જ હતી, કારણ કે જ્યારે કોઈ કઠોર ગ્રહ ઉલટી ચાલમાં ચાલે છે તો તેની કઠોરતા પણ અનેક ગણી વધી જાય છે. હવે અઠ્યાવીસ નવેમ્બર પછી ધીમે ધીમે માનસિક શાંતિનો અનુભવ થવા લાગે છે. પંચમ ભાવ આપણી સર્જનાત્મક વિચારસરણી, બુદ્ધિ અને નવા વિચારોનું સ્થાન હોય છે. આ અવધિમાં એ જ સમસ્યા જેને તમે પહેલા બોજ માનતા હતા, હવે બિલકુલ નવા દૃષ્ટિકોણથી જોવાની તક મળશે અને ત્યાંથી બહાર નીકળવાનો માર્ગ પણ મળશે. શનિ કર્મના સ્વામી છે અને જ્યારે આ સીધી ગતિમાં પાછા ફરે છે તો જીવનમાં થંભાવટ દૂર થઈ જાય છે, ઉલઝેલા કામ આગળ વધવા લાગે છે અને લક્ષ્ય તરફના પગલાં સ્થિર થવા લાગે છે. હવે અહીં એક અને મહત્વની વાત છે, શનિની ત્રીજી દૃષ્ટિ સીધી પડે છે તમારા સપ્તમ ભાવ પર. સપ્તમ ભાવ તમારા વ્યાપાર, કરિયર અને વ્યાવસાયિક સહયોગીઓને દર્શાવે છે. આ એ જ ક્ષેત્ર છે જેને દશમ ભાવનો વિસ્તાર માનવામાં આવે છે, એટલે કે કર્મ અને પ્રોફેશન સાથે જોડાયેલું મૂળ સ્થાન. અને કારણ કે શનિ સ્વયં કર્મના કારક છે, તેથી તેમની દૃષ્ટિ આ ભાવ પર ખાસ અસર કરે છે. ખીચડી નહીં ખીર જેવી સફળતા શનિનું માર્ગી થવું આપશે. સ્થાયી પ્રગતિ. હવે શનિ દેવની દૃષ્ટિ તમારા કર્મ ક્ષેત્રમાં એક મજબૂત સકારાત્મક ઊર્જા લાવે છે, જેના કારણે વ્યવસાય અને પ્રોફેશનમાં તમારા પ્રયાસો પ્રમાણે સફળતા મળવા લાગે છે. પણ એક વાત યાદ રાખવી જરૂરી છે, શનિ હંમેશા સંયમ અને પ્રતીક્ષાનો પાઠ ભણાવે છે. તેથી હજુ પણ થોડું ધીમું પગલું અને થોડી વધારાની સહનશીલતા જરૂરી રહેશે, કારણ કે એ જ વ્યક્તિ આગળ વધે છે જેણે શનિએ આપેલા આ વિલંબને સમજ્યો અને સ્વીકાર કર્યો. મતલબ બિલકુલ સરળ છે, જેમ મોટું લક્ષ્ય હંમેશા મોટી તૈયારી માંગે છે. ખીચડીને પ્રેશર કુકરમાં ચાર સીટીમાં પકાવી શકાય છે, પણ ખીર બનાવવી હોય તો ધૈર્ય જોઈએ, સમય જોઈએ અને એ જ સ્વાદ પણ અસલી હોય છે. એ જ રીતે જીવનમાં જો મંજિલ કંઈ ખાસ છે તો જલ્દીબાજી છોડીને ધીરજ સાથે આગળ વધવું જ બુદ્ધિમાની છે. વિશ્વાસ રાખો, અવધિ એવી છે જાણે કોઈ ધીમી ગતિવાળી પેસેન્જર ટ્રેન ધીમે ચાલે છે, પણ અંતે તમારા ગંતવ્ય સુધી પહોંચાડીને જ દમ લે છે. શનિના માર્ગી થતાં જ વૃશ્ચિક રાશિને મળશે મોટો લાભ. સાતમી દૃષ્ટિ ખોલી દેશે પ્રગતિના દ્વાર. પંચમ ભાવથી શનિની દૃષ્ટિ જ્યારે સપ્તમ ભાવ પર પડે છે તો આ સમય ઘણા લોકોનું ધ્યાન સીધું વ્યાપાર અને ભાગીદારી તરફ વાળી દે છે.
નોકરી કરનારાઓ પણ આ દરમિયાન કોઈ નાનો કે સાઇડ બિઝનેસ શરૂ કરવાનું મન બનાવી લે છે, જેથી પોતાના મનની સંતુષ્ટિ અને વધારાની સ્થિરતા મેળવી શકે. જે લોકો વૈવાહિક જીવનને લઈને માનસિક અશાંતિ સહન કરી રહ્યા હતા તેમના માટે પણ અવધિ કોઈ નિર્ણાયક વળાંક જેવી બની શકે છે. કાં તો સંબંધમાં નવી સમજ અને સ્પષ્ટતાનો સમજૂતી થઈ જશે, કે જો સંબંધમાં કડવાશ ખૂબ વધારે હતી તો હવે એ અધ્યાય સંપૂર્ણપણે સમાપ્ત પણ થઈ શકે છે, કારણ કે શનિની ત્રીજી દૃષ્ટિ અહીં સાતમા ભાવને સક્રિય કરે છે અને તેમની સાતમી દૃષ્ટિ સીધી પહોંચે છે લાભ ભાવ સુધી. તેથી જો લાભ કે કમાણીમાં વિલંબ ચાલી રહ્યો હતો તો શનિના માર્ગી થતાં જ હવે એ માર્ગો ખુલવા લાગે છે. આ સમય ધીમે ધીમે મોટી તકો તરફ વધવાનો સંકેત આપે છે. પણ એક વાત યાદ રાખજો, આ લાભ રાહુ જેવો અચાનક કે ઝટકાદાર નથી હોતો. રાહુ જ્યાં રાતોરાત કોઈને આસમાન પર પહોંચાડી દે છે અને એટલી જ ઝડપે નીચે પણ પછાડી દે છે, તો શનિ પોતાની ગતિમાં સ્થિર, નિયમિત અને આયોજિત ફળ આપે છે. તેમની રીત ધીમી જરૂર છે પણ ટકાઉ હોય છે, અને જે વ્યક્તિ ધૈર્ય, નિયત અને મહેનત સાથે તેમના માર્ગ પર ચાલે છે તેને અંતે પોતાની મંજિલ સુધી પહોંચવું જ પડે છે. એટલે કુલ મળીને શનિનું માર્ગી થવું મોટા લાભ અને સ્થિર પ્રગતિ માટે એક અનુકૂળ વાતાવરણ બનાવી દે છે, જ્યાં તમે પરિસ્થિતિઓને પોતાની તરફેણમાં વાળતા આગળ વધો છો. શનિની દસમી દૃષ્ટિથી ખુલશે ધન અને લાભના દ્વાર. વૃશ્ચિક રાશિ માટે મોટી આર્થિક ઉન્નતિ શરૂ. આ સમયે તમારો સામાજિક વર્તુળ પણ તમારા માટે લાભકારી સાબિત થઈ શકે છે. જે લોકો સાથે તમે જોડાયેલા છો એ જ નેટવર્ક આ અવધિમાં તમારી પ્રગતિમાં મહત્વની ભૂમિકા ભજવી શકે છે. તમારું સર્કલ વધશે, નવા લોકો જોડાશે અને કેટલીક એવી ઈચ્છાઓ જે લાંબા સમયથી મનમાં દબાવી રાખી હતી તે હવે પૂરી થવાની દિશામાં આગળ વધશે. શનિના માર્ગી થતાં જ એ ઈચ્છાઓની પૂર્તિ માટે જે પ્રયાસ કરવામાં આવે છે તે ધીમે ધીમે સફળ પરિણામ આપવા લાગે છે. કોઈ મિત્ર, કોઈ દૂરના સહયોગી કે કોઈ જૂના સંપર્કથી પણ તમને એવો સહયોગ મળી શકે છે જે સીધો તમારી પ્રોફેશનને મજબૂતી આપશે. સૌથી ખાસ વાત, શનિની દસમી દૃષ્ટિ જે કોઈ બીજા ગ્રહ પાસે નથી. પરાશર ઋષિએ શનિને આ વિશેષ શક્તિ આપી છે, કારણ કે કાળ પુરુષ કુંડળીમાં દસમું સ્થાન કર્મ, પ્રતિષ્ઠા અને ઉપલબ્ધિનું સ્થાન માનવામાં આવે છે, અને જ્યારે શનિની દસમી દૃષ્ટિ તમારા ધન ભાવ પર પડે છે તો તમારી આવકમાં વૃદ્ધિની તકો અનેક ગણી વધી શકે છે. એ જ તે શનિ છે જેમના વિશે કહેવાય છે કે આ ગ્રહ રાજાને રંક અને રંકને રાજા બનાવવાની ક્ષમતા ધરાવે છે.
અને જ્યારે તેમની દૃષ્ટિ લાભ તથા ધન બંને ભાવોને સક્રિય કરે છે તો સમજવું જોઈએ કે આવનારા સમયમાં આર્થિક સ્થિતિ કેટલી મજબૂત થઈ શકે છે. એટલે આ કાળખંડ તમારા કોઈ મોટા વૈત્ય લક્ષ્યની પ્રાપ્તિ માટે અત્યંત અનુકૂળ છે અને તમે સાચી દિશામાં આગળ વધવામાં સક્ષમ થાઓ છો. શનિ પોતાના નક્ષત્રમાં પ્રવેશતા જ ખુલશે ભાગ્યના દ્વાર. વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી શરૂ થશે વૃશ્ચિક રાશિની મોટી ઉડાન. કુટુંબ કે પરિવાર સાથે જોડાયેલા કોઈ અધૂરા કાર્યને પણ તમે આ સમયે સફળતાપૂર્વક પૂર્ણ કરી શકો છો. જો કોઈ રકમ ક્યાંક અટકી પડી હતી અને એ જ નાણાં પર આગળનું કામ નિર્ભર હતું તો એ નાણાંની પ્રાપ્તિ પણ આ જ અવધિમાં સંભવ છે, કારણ કે શનિનું માર્ગી થવું એ પણ પંચમ ભાવમાં તમારા મનને સ્થિરતા આપે છે. પહેલા જે કાર્યો માનસિક તણાવ, અવરોધ અને વિલંબને કારણે અટકી પડ્યા હતા, હવે એ જ કામ સાચી દિશા પકડે છે અને તમે તમારી કરિયરના વાસ્તવિક લક્ષ્ય સુધી વધવા લાગો છો. હવે યાદ કરો એ તારીખ જે શરૂઆતમાં કહી હતી, વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આ દિવસ સુધી શનિ પૂર્વા ભાદ્રપદ નક્ષત્રમાં રહેશે, જે ગુરુના સ્વામિત્વવાળું નક્ષત્ર છે, અને એ જ તારીખ પછી શનિ ગુરુના નક્ષત્રને છોડીને પોતાના જ નક્ષત્ર ઉત્તરા ભાદ્રપદમાં પ્રવેશ કરી જશે. એટલે વિચારી જુઓ, શનિની દૃષ્ટિ લાભ ભાવ પર છે, ધન ભાવ પર છે, કરિયર પર છે અને હવે તે પોતાના જ નક્ષત્રમાં આવીને વધુ પ્રબળ થશે. આનો અર્થ એ છે કે બે હજાર છવ્વીસ તમારા માટે શનિના પ્રભાવને ઝડપથી વધારનારું વર્ષ બની શકે છે, જ્યાં તમે અત્યંત ઊંચી ઉપલબ્ધિઓ અને મોટા લક્ષ્યો હાંસલ કરવાની ક્ષમતા ધરાવો છો. શનિને પ્રસન્ન કરવાના સરળ ઉપાય, પશ્ચિમ દિશાનું રહસ્ય અને તૃતીય ચતુર્થ ભાવની શક્તિ. હવે વાત કરીએ શનિ દેવને પ્રસન્ન કેવી રીતે રાખવા. ધ્યાન રાખજો, તમારા જન્મ પ્રમાણે શનિ હંમેશા તમારા તૃતીય અને ચતુર્થ ભાવના સ્વામી રહે છે. એ જ કારણે તમારા ઘરની પશ્ચિમ દિશા શનિનું ક્ષેત્ર માનવામાં આવે છે. આ દિશાને હંમેશા સ્વચ્છ અને સુઘડ રાખવી, ત્યાં કચરો કે વેરવિખેર ન થવા દેવો અને ખાસ કરીને એ ભાગમાં ચામડાની કોઈ વસ્તુ ન રાખવી. આ બધું શનિના અનુકૂળ પ્રભાવને વધારે છે. જે લોકો આપણા ઘરમાં કામ કરવા આવે છે, મદદ કરે છે, સફાઈ કે શ્રમ સાથે જોડાયેલા કાર્ય કરે છે, તે બધા શનિના પ્રતિનિધિ માનવામાં આવે છે. તેમની મદદ કરવી, સન્માન આપવું કે ક્યારેક નાનું દાન કરવું શનિની કૃપાને અનેક ગણી વધારી દે છે, કારણ કે શનિ એ જ ગ્રહ છે જે માનવીને સામાન્ય સ્થિતિથી ઉઠાવીને રાજા બનાવી શકે છે.
અને એ જ શનિ આજે તમારા જીવનમાંથી અવરોધોના પ્રભાવને દૂર કરીને નવી ઊંચાઈઓ તરફ લઈ જવાનું વચન લઈને ઊભા છે. આશા છે કે તમે આ સંપૂર્ણ વિશ્લેષણને સમજ્યા અને અનુભવ્યું હશે. જો તમને માહિતી સરળ અને ઉપયોગી લાગી હોય તો હંમેશાની જેમ આ વખતે પણ પોતાનો પ્રેમભર્યો લાઇક અને એક નાનકડી કોમેન્ટ કરવાનું ન ભૂલશો, અને જો ચેનલ હજુ સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂર કરી લેજો. જય શનિદેવ.